કોમેરો કેમ છો મિત્રો, તમે બધા મજામાં? અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આ જોવો, તૈયાર થયા ફોટા પાડવા. આની પછી રમવાની છે મેચ, બે દડો.
હજી
કાંઈ ના, હાલો
હજી આના મેં સર મેં
આપણે મેચ રમવાની જોયો. કા
હા ભણા.
હા, ઓલું નાકનું બચ્ચું ન
મને નહીં આવડે ફોટા પાડતા.
ફોટો છે ને આમ રાખીને જો આમ પપાડ. હવે હા, આવી ગયો હારો. કીધું ચશ્મા હું ઘરેથી લેતા હોત.
એક નંબર ફોટો. અડધો પડ તો ઘણા અડધો. એ તું ખાલી લોગ
હાલે હાલે,
આમાં એનું બેકગ્રાઉન્ડ આવું છે.
હા થોડોક આગળ જા, પછી ફોન નીચે રાખ, છે શું શું રાખ, હવે પાડ લે.
મને કઈ દેખાતું નથી.
હમ દેખાય નહીં. શેષ ફોન આમ નો રાખતો, એ ઉદામમાં આમ નહીં, આમ રાખજો થોડોક. હા બ પાડો, હવે આવશે. તો મિત્રો એક વસ્તુ બતાવું. હાલો, અમારા ગામમાં બહુ મોટો ફુવારો છે. આ જોરો ફુવારો, જો જો આ ફુવારો સ્પેશિયલ લાવવાની વસ્તુ. તમારી પાસે હોય કેજો આવો તમારા ગામમાં. અમે ઘણી વાર આમાં નાતા હોય, મજા આવે. કાંઈ હાલો મિત્રો, કટની નૂર બનાવી દેજો. એક વસ્તુ બતાવું, જુઓ આ બધા શું કરે છે? મેચ રમે, મેચ,
આવા બે
ગામડાની મેચ. હે અંબાઈ અંબાઈ
થોડોક આમ સાઈડમાં ખા કરવા મલિંગા થોડે જાવ.
મલિંગા. જો મિત્રો, એ ઓ ચોકો મારો. જો આ મેચ આપણી ગામડાની મેચ હો, ગામડાની. એ જો મિત્રો, કેવી ગામડાની મેચ છે અમારી. દેહમાં આપણે આવી એટલે આ જ ધંધો કરવાનો. આપણે દેહમાં હું કામ આવ્યું ભાઈ? આવી મજા લેવા, આવી મજા લેવા અમે ગામડે આવી ભાઈ, ગામડે. કોમેન્ટ કરી દેજો તમારા ગામડામાં આવું રમાય. કાંઈ હાલો, મેચ પૂરી કરીને પછી મળે. હાલો
બધા સ્કૂલ લાગી ગયા છે. હું બામ બે આયા.
બહુ મિત્રો વેસી ખાવાનું
સીતારામભાઈ.
જોઈ લો મિત્રો, દાળ ભાત જમી છે આપણે. ખાવાનું થઈ ગયું તૈયાર. કઈ નહીં, હાલો મિત્રો આપણે જમી લીધું છે, હવે નીકળ્યા છે બહાર આરામ કરવા. હા આમથી એક ને કેમ
ત્યાંથી નો કાય.
આનો માલ છે ત્યાં. કા માલનું નામ હું
એ ઈ નો નાખતો ક્લિપ, એ ક્લિપ નો નાખતો.
નો નાખું ભાઈ.
બીજી ક્લિપ બને ને, બીજી ક્લિપ બને ને, એ ક્લિપ નો નાખતો.
હે ઈ ભાઈ રિમૂવ થઈ જાય ખબર તને ક્લિપ એક નાખ.
કારણ કે ઓલી સુરત જે છે ને એ તારા બ્લોગ જોવે.
પણ મારા બ્લોગ જોવે સેમ કોની?
હા, તારા બ્લોગ જોવે છે. એ મારી ગુડી છે.
હા ગુડ્ડી.
એટલે આને તો એ ક્લિપ નાખતો જ નહીં.
એ મિત્રો જોવો, આનો કોઈ માલ નથી ભાઈ, કાંઈ કોઈ રહેતોય નથી. કા હતો ઈ વયો ગયો.
પેલા હતો જૂનો,
જૂનો માલ હતો, જૂનો રેડી ને તો પછી કાંઈ નહીં મિત્ર,
બહુ પેલા. હા, હાલો મિત્રો, મળું તમને દુકાન.
આ અમારા ગામનું બસ સ્ટેન્ડ
તમે તો કદી જોયું નહીં હોય.
જોયું ભાઈ, બધા જોયું. એલડી જોવે છે.
આ જોઈ લો.
આ નિખિલની દુકાન રહું. આ જો નિખિલની દુકાન. આ જો બીજા બધા મહેન્દ્ર અહીં બેઠા. હા નિખિલ જો ના હતો,
હા, એ તો
ના જમતો હશે ભાઈ. કઈ નહીં મિત્રો, બન્યા રહેજો કટની. એટલે મિત્રો આપણે ઘરે પૂગી ગયા છીએ, આપણું ઘર જોવા. ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા છે, જમીન બમીન આટા બાટા મારી થાકી ગયા. હવે આગળ બધા આવતા જશે. હા હા કઈ નહીં મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. છેલ્લા છેલ્લા બાકી મજા આવશે, મજા કરતા રહેજો. જો મિત્રો બધા આવી ગયા છે અહીંયા,
પડે નહીં
નથી પડતી છોડી છે ટોચમાં ચડી જાય ને તો ડાયા ડાયા બધી હલાઈ આવશે જાંબુડા.
નવરા નવરા.
આમ જો
સી આ ઉડી કર છે કાવ મોટી નથી.
કેવી પડી આમ જો તો
હું કઈ નથી ને શું કરી કે મને જાંબુડા તો પાણી દીધું.
આ પડી હોય તો ટાંગા વગરની થઈ જાય. આ આટલી દેખાય.
શું છે?
છોકરી.
છોકરી?
હા, જામડા પાડે છે તો.
હા દેખાય.
આઈ કોને પીવાનું છે પાણી? પીધું પીધું શું?
આ પીધું બેટા.
આમ જો આ કાશી ઝૂમ કર્યું ને તો દેખાય ગયું.
હા દેખાય હો.
દેખાય શું દેખાય શું દેખાય
જો જો છોકરો છે.
છોડી છે.
તમામાં ઓલા ગાય લઈને આવ્યું તો કોઈ ઓલા ગોબીન બાંધી દીધી એમ કે નહીં.
છોકરો છે.
પાણી રેડ્યું ને ક્યાં સુધી ગોપી આટા કરે.
હા, ગઈ.
કાંઈ નહીં, હાલો મિત્રો, જાંબુડા ખાવા. મિત્રો, હવે હવે બસમાં બેસી ગયા છીએ.
બારિશ કે મોસમ.
બસમાં બેસી ગયા છીએ, પણ આમ જોવો બહારનું વાતાવરણ ભાઈ. ઓ આમ જોવો,
ઉનાળામાં ચોમાસું થઈ ગયું.
ઉનાળામાં ચોમાસું, ચાલુ વરસાદ વરસાદ હો, ઘટે નહીં. આમ જોવો, તમને સાટા લગભગ નહીં પડતા હોય, કેમ કે ધીમા ધીમા સાટા આવે છે. તો એ તમને દેખાય તો મેસેજ કરી દેજો, હું તમને સહેજ થોડો ડેમો આપી દઉં. દોરવા હવે દેખાનો એટલો ડેમો મારી માટે રેડી છે. ચાલુ વરસાદ વરસાદ પડે તમારા ગામમાં, ચાલુ બસમાં વરસાદ. હવે વિચાર કરું નાવા કેમ જવું, ડોકું કાઢી નાવ થાય. કાંઈ ના. હાલો મિત્રો, હવે આપણો બ્લોગ આઈના જ સમાપ્ત કરી. હવે પછી નવી નવા બ્લોગમાં મળશે સુરત જૈન. હાલો મિત્રો, good bye and see you.